સુરેન્દ્રનગરના બિલ્ડર સાથે સ્વામિનારાયણના બે સાધુઓએ 72 લાખની વધુની છેતરપિંડી કરી. ડાકોરના સુઈગામ પાસે સ્વામિનારાયણ મંદિર બનાવવા માટે 300 વીઘા જમીન સંપાદિત કર્યા અને એ પછી સાધુએ છોડી દીધું. સુઈગામના માધવ સ્વામી, દર્શન સ્વામી અને જોકી શરદકુમાર રામી એ છેતરપિંડી કરનાર ત્રણ લોકો હતા. વર્ષ 2023માં તેનો ભોગ બનનાર મિહિરભાઈ દુબલે જિલ્લા પોલીસ વડાની કચેરીમાં અરજી કરી ગુનો નોંધાવવાની માંગણી કરી હતી. ડાકોરમાં ગુનો નોંધ્યા બાદ ફરિયાદી મિહિરભાઈને અભદ્ર જવાબ આપનાર પોલીસની કામગીરી પણ સવાલો ઊભા થયા છે. એવી આશંકા છે કે આ ઠગ ટોળકીએ સુરેન્દ્રનગર, સુરત, rajkot, વિરમગામ અને ધંધુકા સહિતના અનેક ગામોના ધનિક લોકોને નિશાન બનાવ્યા છે. પીડિતોએ માધવ સ્વામી, દર્શન સ્વામી સહિત તમામ લોકો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
મારા એક ખાસ મિત્ર હતા, એ મિત્ર મને કીધું કે મને કે આવી રીતે એક સ્વામી છે, એમને ખૂબ જ મોટી 300 વીઘા જમીન લેવાની છે અને સાથે સાથે એ લોકોને સીધા ખેડૂત પાસે જમીન આટલી બધી ન લઈ શકે, તો પછી કે આપણી પાસે એક વ્યક્તિ છે કે જે ડાકોરમાં જ રહે છે અને એ લોકોને જમીન સ્વામીને ગમી ગઈ છે અને આ ખેડૂતને અને એ લોકો બધા ભેગા થઈને આ જમીન આપણને આપી દેશે. સ્વામી આપણને એના વીઘાના પૈસા લેખે આપણને 5 લાખ રૂપિયા વધારે મળે છે. એવી રીતે કરીને પછી સ્વામી પાસે અમે ગયા. સ્વામી કે અમને જમીન ગમે છે પણ તમે અમને બધું એમઓયુ કરીને આપો. એવી રીતે મેં સ્વામી પછી 300 વીઘાનું એમઓયુ કરાવ્યું અને એ એમઓયુ મેં એમઓયુ પેટે 72 લાખ રૂપિયા ભાઈ જે તે વ્યક્તિ છે જેની પાસે મેં ખરીદેલી એની પાસે મેં એને ચૂકવા. સાથે સાથે મેં 35 લાખ રૂપિયા આરટીજીએસથી પણ મારેલા. પછી નવામાં સ્વામીને અમે મળવા ગયા, સ્વામીને એમઓયુ આપ્યું. સ્વામી કે અમારે યુગાન્ડામાં અમારી એક સંસ્થા છે, એ સંસ્થાની અંદર ખૂબ જ ફંડ હમણાં રિલીઝ થઈ જશે 15 એક દિવસમાં, એટલે તમને અમે 5 કરોડ રૂપિયા આપીશું, પછી તમે દસ્તાવેજની પ્રક્રિયા ચાલુ કરીશું. પછી સ્વામીનો કોઈ જવાબ નહીં, કોઈ વસ્તુ નહીં, કોઈ ના કે ના અમે હમણાં કેવડાવશું, અમે હમણાં કેવડાવશું, અમે હમણાં કેવડાવશું, એવી રીતે કરીને પછી અમને 2020 કે 21ની સાલમાં જાણવા મળ્યું કે આ લોકોએ તો આવા લગભગ 4-5 જણાના છેતરપિંડી કરેલ છે. પછી એ લોકોનો અમે સંપર્ક કર્યો 2022-23માં, 23માં. પછી 23માં અમે ફરિયાદ દાખલ કરવા માટે કીધું, પણ અમને એ લોકોએ સ્વામી એવું કીધું કે ના, તમારું બધું તમે કોઈ ફરિયાદ દાખલ ન કરતા, અમે તમારું બધું પૂરું કરી દઈશું. એના વિરમગામવાળા ભાઈએ જેને ફરિયાદ દાખલ કરી છે એની પાસે રેકોર્ડિંગ છે, આપણી પાસે પણ ઘણા બધા ડેટા છે કે જેનું આપણે પછી મેં પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે અરજી કરી. હજી મારી અરજી જ થયેલી છે, મેં પોલીસ ફરિયાદ દીધેલી નથી પોલીસ સ્ટેશનવાળાએ. કારણ શું છે એ ખબર નથી, પણ એનું એવું કહેવું છે કે તમે ડાકોર કરો.